રૂપિયા નથી યાર મારી પાસે, ક્યાંથી લઉં?
લગભગ તો બાઠા નહીં ખાય, પછી કઈ નક્કી નો.
રામ બાણ બનાવ્યું હોય ને એવું લાગે, ધનુષ. ખરેખર
અમારે બાણ મારવા હાકડી.
આવી ગયા હડકી પોળ વાળા રસ્તે. અહીંયા કી કામકાજ ચાલુ હોય એટલે 200 મીટર આગા અમને રોડની માલિપા ઘા કરી દીધા હે. મેં જે કઈ પણ ફરાઈ ફરવા હારું નીકળ્યા. અત્યારની બજાર ઘોમરી મારીએ અને જૂના જૂના સ્ટ્રક્ચર બહુ મજા આવે એવું છે.
તો લઈ શકો તમે પાણી ઓલું કરવા માટે, શું કે
જલ સળાવવા માટે.
જલ ચડાવવા માટે. અમારે તો વાહે છે બે બેટા.
માળાની ખરીદી કરવાનો વિચાર કરે છે બે માંથી એક. હવે કોણ લઈએ ને એ મહત્વનું હે.
250 રૂપિયા.
ज्यादा भाव नहीं है थोड़ा। ओरिजिनल है ये वाला भैया, थोड़ा रिजनेबल कर दो तो ले लेते हैं हम, और भी लेनी है हमको।
વિડીયો ઉતારતો
બાર્ગેનિંગ કરવામાં હરમાનનો પેલો નંબર આવે એમ હે, વાંધો નથી આવતો.
વાંધો નહીં આવે, લગભગ તો બાઠા નહીં ખાય, પછી કઈ નક્કી ન કહેવાય, ખબર પડે જાય કે આ બાર્ગેનિંગ કરાવવાના બાઠા.
આપણા લખણ એટલે 50 રૂપિયા વાહે સોદો કેન્સલ કરી નાખ્યો.
લેવું આપણે
હરમણ કે ઝુકેગા નહીં સાલા, 50 રૂપિયા હારું હે નો જ લેતા હોય ને.
બે એમ કઈ દઈ દેવાના.
અમે રાજકોટ હવે ઘેડના માણસ થોડા કઈ છેતરાય.
અહીંયા આવી ગયા પાછા રોજ ક્ષેત્ર અહીંયા આવી ગયા
હાલે નીકળ્યા જા, બીજા આવી ગયા, આથી લઈ લેતા જ હોય ને. તમારે તમારી બાબુ સોના જાદુ ટોના હાટું કપડા બપડા લેવા હોય તો એ બધું મળ્યું. મારે તો એવું કઈ નહીં.
કે લેવાની જરૂર નથી.
હા કરો, એમાં જ કઢાવીએ છે.
પંચમુખી હે ને, હરમણીએ પેલો સિલેક્ટ કર્યો, એ પંચમુખી નીકળ્યો. બીજો ગોતે છે, એ કેટલા મુખી નીકળે એ જોઈએ.
હે શાયદ.
इसका बता दीजिएगा। छह मुखी किसका होता
ये तो पता नहीं
है? तुम बेचते हो, आपको मालूम नहीं क्या
ज्यादातर इस पे
है? तो आप तो पूरा नहीं हुआ।
5 मिनट।
બીજો લીધો ને એવડો નીકળ્યો 6 મુખી, બરોબર. રામભાઈ ના હાથમાં આવ્યો 5 મુખી. આપણી પાસે તો હે આખે આખી માળા, એટલે આપણે કાંઈ લેવાનું થતું નથી. રૂપિયા નથી યાર મારી પાસે, ક્યાંથી લઉં?
કેમાં રાખવાનું?
હવે આરતીનો ટાઈમ થાય. છા પીવી છા. Haridwar નો મેન નજારો એટલે હડકી પોળ, અને આજની સંધ્યા આરતી બહુ એટલે બહુ બેસ્ટ થાય. અને સ્પેશિયલી અહીંયા રોકાણાને અહીંયા આવવાનું કારણ જ આ હતું. મેઇન પોઈન્ટ તો આ નહોતો, પણ હે ને જે આરતી થાય ને એ જોવાનું અને જાણવાનું અને જે સુકૂન મળે ને આ એની વાત જ અલગ છે. તમે યાર ખાલી આને વ્યૂ જો, આમ જો ચા બનાવે છે. હા, આપણા જેવા બધા મોજીલા માણસ નો હોય, મો સડા જાય ઘાઈ ઘા કામ તારું કહેવાનું. એટલે આપણા ગુજરાતીમાં હોય ને દાદા એ કે હા હા, ચાનો કહુંબો મારીને હાંજની આરતી જોવા માટે એટલો એક્સાઇટમેન્ટ કે એની વાત જવા.
ચારીને લઈ લ્યો અહીંથી. इसमें आधा आधा करेंगे हम।
શા
લ્યો, હવે કઈ દેતા નહીં.
તમારે આરતી કરવી હોય ને તો થોડુંક વહેલું આવવું પડે અહીંયા. એનું કારણ છે કે આપણી મોર આવી આવીને અહીંયા બધા બેસી જાય, પછી તમને શાંતિથી જગ્યા મળે ન મળે. તમે આમ જોવો તો આ રીતે બધા આપણી પહેલાં આવીને બેસી જાય. એટલે પછી અત્યારે તો એટલો કંઈ ટ્રાફિક નથી, નકર પછી તમે જો કદાચ મોડા હોય ને ટ્રાફિક હોય અને કંઈ વાર તહેવાર હોય તો પછી વારો ન આવે. અહીંયા અમે અટાણે રોકાણા ને એનું કારણ જે છે કે મા ગંગાની આરતી જે 7 અથવા 6:30ની આસપાસ થાય, પણ અત્યારે તો એવો કંઈ ટ્રાફિક નથી. પણ જો કોઈ વાર તહેવાર કે પ્રસંગ કે કંઈ આવતો હોય, જેમ કે અત્યારે દિવાળી છે, તો માણસ ટ્રાવેલિંગ કરવાના જ છે અને અહીંયા આવી જ જવાના હે, બરોબર છે. તો તમે જે આવો અહીંયા આરતી કરવાનું જો મન હોય ને તો વહેલીનો અહીંયા આવીને બેસી જવાનું થાય છે, નકર પછી જગ્યા બગ્યા જડશે નહીં.
નકર પછી જગ્યા મળે.
તો મા ગંગાની પાલખી આવી ગઈ છે. થોડીક જ વારમાં આપણે મા ગંગાની આરતીનો લાભ લેવું અને સ્પેશિયલી તમને આરતીનો લાભ લઈ શકો એ હાટું થઈને અમે વહેલા આવીને બેસી ગયા છે.
રામ બાણ બનાવ્યું હોય ને એવું લાગે, ધનુષ ખરેખર.
અમારે બાણ મારવા હાકડે.
વાહ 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 નજારો.
અને પાછળનો નજારો, આ હા હા. તો ફાઇનલી માં ગંગાની આરતીનો લાભ લઈ લીધો છે. ખરેખર બહુ મજા આવી અને પબ્લિક એટલું હતું, સારું કર્યું અમે વહેલા આવી ગયા અને અહીંયા શાંતિથી આરતીનો લાભ લઈ શક્યા. જો તમે ગમે ત્યારે આવો ને તો પેલું કામ એ કરજો કે જો આરતી કરવાનો લાભ લેવો હોય ને તો સામેની સાઈડમાં તમે આરતી કરી શકો અને આ સાઈડમાં તમે આરતી જોવાનો લાભ લઈ શકો. એટલે ગમે ત્યારે આવો ને તો બે વસ્તુ મગજમાં રાખવાની કે આરતીની 2 કલાક પહેલાં આપણે અહીંયા હાજર થઈ જવાનું રહે, નકર પછી પગ મૂકવાની જગ્યા નહીં રહીએ, બેહવાની તો વાત ક્યાંય હે મારા કલેજા. I hope તમને આ વિડીયો ગમ્યો હોય. અને હજી આપણું મેઇન ટ્રાવેલ છે એ તો સસ્પેન્સ જ છે, બરાબર? ત્યાં સુધી બધાયને આપણા જય વછરાજ.